હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ બે જાતની ચીક્કી બનાવીશું. Til makhana અને સિંગની ચીક્કી બનાવીશું. બહુ ક્રિસ્પી એવી બનશે અને તમે જોઈ શકો છો, અવાજ પણ સાંભળી શકો છો. બહુ ટેસ્ટી એવી અને ક્રિસ્પી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક વાડકી સિંગદાણા લીધા છે અને એક વાડકી ગોળ, એટલે બંનેનું માપ આપણે એક સરખું રાખીશું. તો સૌથી પહેલાં શિંગદાણાને આપણે શેકી લઈશું. તો ફોતરા અલગ થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. તો તમે જોઈ શકો છો. તો વધારે પડતા નહીં શેકવાના, નહીં તો ચીક્કીમાં સિંગનો ટેસ્ટ સારો નહીં આવે. શેકાઈ ગયા. હવે એક આપણે કોટન કપડાં પર આ રીતે પાથરી દઈશું અને મસળીને સિંગના ફોતરા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. અને મેં અહીંયા સિંગના બધા ફોતરા કાઢી લીધા છે. તો આ રીતે જોઈ શકો છો. અને હવે કઢાઈમાં ગોળ ઉમેરી દઈશું એક વાડકી જેટલો. તો શીંગ અને ગોળનું માપ એક સરખું જ લેવાનું અને ગોળ સારી રીતે આપણે ઓગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે ગોળ એકદમ સારો એવો ઓગળવા લાગશે. સાથે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તમે અહીંયા 2 ચમચી પાણી પણ ઉમેરી શકો છો અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. પાયો લાવવાનો છે એટલે આ પ્રોસેસ ફટાફટ કરવાની. તો એકદમ સ્પીડમાં રીતે હલાવવાનું. તો આ રીતે વાટકીમાં પાણી ભરવાનું અને થોડો ગોળ એમાં ઉમેરી દઈશું અને ઠંડો થાય એટલે આ રીતે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ગોળ તૂટે તો પાયો એકદમ પરફેક્ટ આવી ગયો છે અને પાયો એકદમ પરફેક્ટ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, એકદમ ફટાફટ મિક્સ કરી લેવાનું. ગોળનો કલર પણ થોડો અલગ થઈ ગયો. સિંગદાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મેં અહીંયા બટર પેપર લીધું છે, એના પર આપણે આ મિશ્રણ ઉમેરી દઈશું. ઉપર એક બીજું બટર પેપર લગાવી દઈશું અને વેલણથી આ રીતે વણી લઈશું. તો તમે જોઈ શકો છો, હવે આપણે મખાણા તિલ બનાવીશું. તો મેં અહીંયા 2 કપ જેટલા મખાણા લીધા છે, અડધો કપ જેટલો ગોળ અને 3થી 4 ચમચી જેટલા સફેદ તલ લીધા છે.
તો કડાઈમાં પહેલાં મખાણા આપણે સારી રીતે શેકી લઈશું. ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના અને ગેસની flame medium to high side રાખવાની, એટલે જલ્દીથી મખાણા શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો, થોડો બ્રાઉન જેવો કલર આવી ગયો, મખાણા શેકાઈ ગયા. ઠંડા કરવા માટે મૂકી દઈશું. હવે એ જ કડાઈમાં અડધો કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. ગોળમાં પાયો લાવવાનો છે એટલે ફટાફટ પ્રોસેસ કરીશું. તો આ રીતે એકદમ સારી રીતે ફટાફટ હલાવવાનું, એટલે ગોળ એકદમ જલ્દીથી પીગળી જશે. 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તમે અહીંયા પાણી પણ લઈ શકો છો, 2 ચમચી જેટલું, અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, સાઈડમાં બબલ આવવા માંડ્યા અને હવે બાઉલમાં આ રીતે ગોળ ઉમેરી પાણીમાં ચેક કરી લેવાનું. ઠંડુ થાય એટલે ફટાફટ ચેક કરી લેવાનું. તો આ makhana Chikki પણ કહેવાય છે, તલ મખાણા પણ કહેવાય છે અને મીઠા મખાણા પણ કહેવાય છે. અને એકદમ સારી રીતે પાયો આવી ગયો. હવે ફટાફટ મખાણા ઉમેરી મિક્સ કરી દઈશું. તો આ મખાણા બાળકોને બહુ જ પ્રિય હોય છે અને બહુ સારા એવા ટેસ્ટમાં લાગે છે. તલ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે ગોળ, તલ અને મખાણા મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને ફટાફટ આ રીતે મિક્સ કરી દેવાના. તો બહુ જ હેલ્ધી અને ગુણકારી મખાણા છે, ગોળવાળા અને કેલ્શિયમ ભરપૂર હોય છે. ગોળના લીધે લોહીની કમી દૂર થાય છે અને આ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી બટર પેપર પર આ રીતે આપણે પાથરી દઈશું. તો ફટાફટ આ પ્રોસેસ કરવાની. મખાણા જલ્દીથી ગરમ હોય એટલે છૂટા પડી જશે, પછી ઠંડા થશે તો થોડું આપણને હાર્ડ લાગશે. તો ફટાફટ આ રીતે આપણે છૂટા કરી લઈશું, એટલે ઇઝીલી ઠંડા થાય એટલે એકદમ સારા એવા છૂટા પડી જશે. તો 10થી 15 મિનિટ માટે આપણે ઠંડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બે જાતની ચીક્કી તૈયાર કરી લીધી અને ઉત્તરાયણ સ્પેશિયલ આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો ઠંડા થઈ ગયા મખાણા, તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવા અને ફટાફટ છૂટા થઈ ગયા. અને આ રીતે તમે બાળકોને બનાવીને આપશો તો પણ બાળકોને બહુ જ ભાવશે. તો એકદમ ક્રિસ્પી એવા તિલ મખાણા, તલ મખાણા રેડી કરી દીધા. હવે આપણે સિંગની ચીક્કી પણ જોઈ લઈએ. એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, ઉત્તરાયણ સ્પેશિયલ રેસીપી તમને ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો. બહુ ઇઝી રેસીપી છે, ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી મખાણા અને સિંગની ચીક્કી બનીને રેડી થઈ ગઈ.
તો બજાર કરતાં પણ ખર્ચમાં એકદમ સસ્તી અને એકદમ ક્વોન્ટિટીમાં વધારે બનશે, તો જરૂરથી ટ્રાય કરજો. જો આ બંને રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો આવજો.